Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોઈશું ખેતીવાડી વિશે કે જીરાની વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કઈ રીતે કરી શકાય એ આજે આપણે જોઈશું કે જીરાની ખેતી કઈ રીતે કરીશું વૈજ્ઞાનિક પદ્ધતિથી. તો મિત્રો, તમે છેક લાસ્ટ સુધી આ વિડીયો જોશો તો જ તમને પૂરતો ખ્યાલ આવશે. એ પહેલાં કહી દઉં કે મિત્રો, તમે જ્યારે વિડીયો જુઓ યુટ્યુબમાં કે મોબાઈલમાં, બરાબર, તો જે સેટિંગ આવતું હોય છે વિડીયોનું ક્વોલિટી, ઘણા મોબાઈલમાં સેટિંગ ઓપ્શન હોય છે, ઘણામાં ક્વોલિટી, તો ત્યાં જઈને ક્વોલિટી 720 કે 480 કરી દેવાનું. જો તમને ક્લીન દેખાતું ન હોય તો ક્લિયર દેખાશે, બરાબર. તો મિત્રો, ભારતમાં જીરુંનું વાવેતર રાજસ્થાન અને ગુજરાતના અમુક ભાગોમાં શિયાળામાં થાય છે, બરાબર. હવે જોઈએ જીરાની સુધારેલી જાતની પસંદગી. તો મિત્રો, પહેલા કેવું હતું? પહેલા ગુજરાત જીરું 2 નંબર હતું અને ગુજરાત જીરું 4ની અત્યારે જાત ચાલે છે, જે ગુજરાત 2 કરતાં સારી જાત છે, જેમાં રોગપ્રતિકાર શક્તિ અને બીજા ઘણા એવા જે એમાં ઉપયોગી બની શકે એવા તત્વો હોય છે. તો આપણે જોઈએ ગુજરાત 2. તો ગુજરાત 2 જાતના છોડ 35 સેમી ઊંચાઈના થાય છે. બિયારણમાં હેક્ટરે 622 કિલો ઉત્પાદન આપે છે અને 105 દિવસમાં તૈયાર થાય છે, બરાબર. હવે જોઈએ ગુજરાત 4. તો મિત્રો, ગુજરાત 4 જીરુની ખાસિયત શું છે? તો એમાં સુકારાનો રોગ ઓછો આવે છે, કારણ કે એને સુકારાની રોગ પ્રતિકાર શક્તિ વધારે હોય છે. બીજું, ગુજરાત જીરું 4 હેક્ટરે 1235 કિલો ઉત્પાદન આપતી અને દાણાની ગુણવત્તા સારી જાત છે, બરાબર. તો તમે ગુજરાત જીરું 4 વાવવાની પસંદગી કરવાની. હવે મિત્રો, વાવેતરનો સમય જોઈએ તો જીરું વાવેતરનો સમય નવેમ્બર મહિનામાં, જ્યારે ઠંડીની શરૂઆત થાય અને દિવસનું તાપમાન 30થી 32 હોય ત્યારે વાવવું.
વાવેતર જીરુનું કઈ રીતે કરીશું? તો મિત્રો, આમ તો લોકો ખેડૂત મિત્રો ખાસ કરીને પૂંખીને જ જીરાનું વાવેતર કરતા હોય છે. ઘણા લોકો સૌરાષ્ટ્રમાં ને જીરું ચોપીને કરતા હોય છે, એટલે કે હાર બનાવીને 30 સેન્ટીમીટરની જગ્યા રાખીને, બરાબર. હવે બિયારણનો દર કેટલો રાખશો? તો એક હેક્ટરમાં 12થી 16 કિલો. જ્યારે હારમાં ચોપવું હોય, તમારે હાર બનાવવી હોય તો 8થી 10 કિલોની જરૂરિયાત રહેશે. વાવેતરની પદ્ધતિ, તો પૂંખીને કરવાથી તમે રોપ આપી શકતા નથી, બરાબર. એટલે કે આપણે પૂંખીને જીરું વાવેલ હોય તો એમાં રોપ આવી શકે નહીં, એટલે કે ખેડ ના કરી શકીએ, આંતરખેડ ના કરી શકીએ. અને જે જીરામાં તમે હાર બનાવી હોય 30 સેમીની, એમાં તમે આંતરખેડ પણ કરી શકો. હવે ખાતર વ્યવસ્થા જોઈએ તો મિત્રો, ખાતર છાણિયું ખાતર ભરવું, બરાબર, કારણ કે છાણિયું ખાતર ભરવું હિતાવહ રહેશે. ભવિષ્યમાં આગળ જતા જીરામાં કોઈ સુકારો કે ફૂગનો રોગ ઓછો થશે. જો છાણિયું ખાતર ના મળે તો રાસાયણિક ખાતરમાં હેક્ટર દીઠ 15 કિલો નાઇટ્રોજન અને 15 કિલો ફોસ્ફરસ વાવણી સમયે પાયામાં આપી દેવું. બાકીનું ખાતર 15 કિલો વાવણી બાદ 1 મહિના પછી આપવું. પિયત વ્યવસ્થા જોઈએ. જીરુના પાકમાં પ્રથમ હળવું પિયત વાવણી બાદ તરત આપવું, બરાબર. જીરુનો ઉગાવો 11થી 12 દિવસે થતો હોય છે. સારા ઉગાવા માટે બીજું હળવું પિયત જમીન પ્રમાણે, કે તમારી જમીન ચીકણી છે કે રેતાળ છે કે ગોરાળું, એના આધારે 8થી 10 દિવસે આપવી દેવું. ત્રીજું પિયત નિંદામણ બાદ 30 દિવસે અને ચોથું પિયત 45થી 50 દિવસે આપવું. સૌરાષ્ટ્રની અને બનાસકાંઠાની છીછરી જમીનમાં પાંચમું પિયત 65થી 70 દિવસે આપવું. હવે મિત્રો જોઈએ આપણે કે જીરુમાં થતા રોગો, તો એક છે કાળિયો રોગ, બીજો સુકારો, ત્રીજો ભૂકી છારો અને ચોથો છાછીયો, બરાબર. તો કાળિયો રોગ હવામાનને અનુકૂળથી 35થી 45 દિવસે શરૂ થાય છે, બરાબર. જ્યારે જીરુના છોડ 35થી 45 દિવસના થાય ત્યારે આ રોગ લાગુ પડતો હોય છે, બરાબર. હવે આના લક્ષણો શું છે? તો કાળિયો રોગ જે છોડને લાગુ પડ્યો હોય તે શરૂઆતમાં છોડના પાન અને ડાળી ઉપર નાના કથ્થઈ રંગના ટપકા જોવા મળે છે. સમય જતા આખો છોડ રતાશ પડતા રંગનો થઈ જાય છે.
કાળિયાનું નિયંત્રણ. વાવણી પહેલા બીજને એમિસાન અને થાયરમ પૈકી એક ફૂગનાશક દવાનો 1 કિલો બિયારણ દીઠ 3 ગ્રામ પ્રમાણે પટ આપવો. બરાબર મિત્રો, જીરું પૂંખવાને બદલે 30 સેમીના અંતરે વાવણી કરી ફૂલ અવસ્થાએ જ્યારે પાક 35થી 40 દિવસનો થાય એટલે 10 લીટર પાણીમાં 35 ગ્રામ મેન્કોજેબ તેમજ 25 મિલી સાબુનું દ્રાવણ કરી દવા એ રીતે છાંટવી જેથી આખો છોડ ભીંજાઈ જાય. બરાબર, તો આ રીતે તમે કાળિયાનું નિયંત્રણ કરી શકો છો. સુકારો. તો મિત્રો, સુકારો જમીનજન્ય ફૂગથી થતો રોગ છે, જેમાં છોડ સુકાઈ જાય છે અને ડાળીઓ પડી જાય છે. આ રોગ કુંડાળા સ્વરૂપે ખેતરમાં હોય છે, એટલે કે અમુક અમુક જગ્યાએ કુંડાળામાં છોડ જતા રહ્યા હોય, ગોળ રાઉન્ડમાં. બરાબર, તો ખેતરમાં છાણિયું ખાતર ભરવું, ઉનાળામાં ઊંડી ખેડ કરવી, બીજને 3 ગ્રામ કાર્બોડિઝમ દવા પ્રતિ 1 કિલોના દરે આપવી, તો સુકારાનો રોગ ઓછો આવશે. ભૂકી છારો. ભૂકી છારામાં કેવું છે, નીચેના પાન પર સફેદ ફૂગ જોવા મળે છે. હવે એનું નિયંત્રણ જોઈએ. ભૂકી છારાના રોગના નિયંત્રણમાં 300 મેસ ગંધકની ભૂકીનો 25 કિલો હેક્ટર પ્રમાણે નાખવો. બરાબર, માટે 25 ગ્રામ દ્રાવ્ય ગંધક અને કેલેશિયમ 7 મિલી દવા 10 લીટર પાણીમાં ઓગાળીને કરવી. બરાબર મિત્રો, તમે ગંધકનો જે પાવડર આવે છે એ છાંટવાનો હોય છે. બરાબર, 25 કિલો હેક્ટર પ્રમાણે. જીવાત. મિત્રો, જીરુના પાકમાં કયા પ્રકારની જીવાત આવતી હોય છે? તો મોલોમસ્સી, તતડિયા, થ્રીપ્સ. બરાબર, તો 10 લીટર પાણીમાં 10 મિલી મિથાઇલ ઓ ડિમેટોન અથવા ડાયમિથિયોટ દવાનો છંટકાવ કરવો. નીંદણ. જીરુને પિયત બાદ પિયત આપી દો, એના પછી થોડું જમીનમાં ભેજ હોય એટલે પેન્ડીમિથાઇલ દવાનો છંટકાવ કરી દેવો, જેથી નિંદામણ ઓછું ઉગશે. બરાબર, તો મિત્રો આ હતું આપણે જીરુની વાત કરી. તો આ પ્રમાણે તમે જીરાની વૈજ્ઞાનિક ઢબે ખેતી કરશો તો જીરાનું ઉત્પાદન સારું એવું લઈ શકશો. મિત્રો, આ જીરાનો પાક રોકડિયા પાક તરીકે છે, પણ સાથે સાથે જોખમી પણ છે. જો તમે આમાં તકેદારી ના રાખો, તો આ પાકમાં કશું પણ તમે ઘરે લાવી ના શકો. તો મિત્રો, મેં બતાવ્યું એ પ્રમાણે તમે જો ખ્યાલ રાખશો તો જીરાનું સારું એવું ઉત્પાદન લઈ શકશો અને આર્થિક રીતે સદ્ધર થઈ શકશો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું તમને નવી નવી અપડેટ સાથે, નવી માહિતી સાથે નવા વિડીયો આપતો રહીશ. તો જે નવા મિત્રો છે એમને સબસ્ક્રાઈબ બટન ક્યાં હોય છે એનો આપણે બતાવી દઈએ. તો જ્યારે તમે વિડીયો જુઓ છો ત્યારે ચાલુ વિડીયોમાં જમણી બાજુ નાનું સબસ્ક્રાઈબ બટન હશે નીચે, એના ઉપર ક્લિક કરવાની રહેશે. અથવા તો તમે મારી ચેનલ ખોલો તો જમણી બાજુ આ પ્રમાણે સબસ્ક્રાઈબ બટન હશે, એના ઉપર ક્લિક કરવાની રહેશે. એના સિવાય લાઇક બટન ઉપર પણ તમે ક્લિક કરી શકો છો, બરાબર? જેથી તમને નવા નવા વિડીયો સાથે હું મળતો રહીશ અને નવી માહિતી આપતો રહીશ. Thank you.